નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદમાં મોહરમ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી. શહીદ હઝરત ઇમામ હુસેન અને તેમના વફાદાર સાથીઓની યાદમાં વર્ષો વર્ષ મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે. બોટાદમાં પણ મોહરમ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી સફળતાપૂર્વક કરવામાં આવી હતી. કરબલાના મહાન શહીદ હઝરત ઇમામ હુસેન અને તેમના વફાદાર સાથીઓની યાદમાં વર્ષો વર્ષ નીકળતા તાજિયા જુલુસમાં મુસલમાન બિરાદરોએ આશુરાની ખાસ દુઆઓ પઢી હતી, તેમજ રોજા રાખીને કુરાન ખ્વાની અને તકરીરનો જલસો રાખવામાં આવ્યો હતો. બોટાદના શહેરમાંથી નશીતા મસ્જિદ, રજપૂત સોરા, લીમડા ચોક, દીનદયાળ ચોક, ટાવર ચોક શહેરના મુખ્ય માર્ગો પર તાજિયા નીકળીને યા હુસેનના નારાઓ સાથે જુલુસને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવ્યા હતા, જેમાં બાળકો, વૃદ્ધો અને યુવાનો નારાઓ અને ઇસ્લામિક બેનરો સહિત ઢોલ નગારા સાથે આ પર્વની યાદગાર ઉજવણી કરી હતી. આ સમગ્ર તહેવાર શાંતિ અને ભાઈચારાથી સંપન્ન થયો હતો. તમામ જગ્યા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau report Vipul Taviya, Botad.
Botad town ખાતે હાલમાં જે તાજિયાનો જે પર્વ ચાલી રહ્યો છે તેમાં શાંતિપૂર્વક રીતે સમગ્ર પ્રોસેશન છે તે પસાર થઈ રહ્યું છે અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબશ્રીની સૂચના મુજબ યોગ્ય બંદોબસ્ત છે તે જાળવવામાં આવેલો છે અને હાલમાં આ પ્રોસેશન શાંતિપૂર્વક પસાર થાય અને નગરજનો શાંતિપૂર્વક તેનો લાભ માણી શકે તે માટે પોલીસ પ્રશાસન છે તે બંદોબસ્ત જાળવી રહે છે.
મારું નામ આમિર યાસીનભાઈ કાસમાણી. ઘણા વર્ષોથી આ તાજિયાનું આયોજન થઈ રહ્યું છે અને મામલતદારશ્રી, પોલીસશ્રીનો સારું છે અને અત્યારે તાજિયા શાંતિપૂર્ણ ઉજવાઈ રહ્યા છે. 70% હિન્દુ અને 30% મુસલમાન સાથે મળીને શાંતિપૂર્ણક આયોજન થઈ રહ્યું છે. અને અત્યારે અહીંયા ટાવર પોલીસનો સપોર્ટ પણ સારો છે આપણે બોટાદના પોલીસવાળા, અને બધું આયોજન થઈ રહ્યું છે.
મારું નામ નાથાણી ઇલિયાસ હબીબભાઈ, તાજિયા કમિટીના આગેવાન છીએ અને વર્ષોથી તાજિયા નીકળે છે અને પોલીસ, મામલતદાર, નગરપાલિકાનો ફૂલ સપોર્ટ છે અને શાંતિથી તાજિયા ફરે છે અને હિન્દુ મુસલમાનનો ભાઈચારો છે. અમારે બોટાદમાં કોઈ કોમી રંગખાણ કે કોઈ વસ્તુ થયું નથી. 70% હિન્દુ હોય છે, 30% મુસલમાન હોય છે અને ભાઈચારાથી આ તાજિયા ઉજવાય છે. 6 તાજિયા બને છે અને અત્યારે દીનદયાળ ચોકમાં પહોંચ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા ફરે છે. કોઈ જાતની અનિશ્ચય બનાવ બન્યો નથી અને આ જ રીતે વર્ષો વર્ષ અમારા તાજિયા ફરે છે. ઓછામાં ઓછા 50થી 60 વર્ષથી અમારા બુઝુર્ગો કરતા હતા, અત્યારે વહીવટ અમે કરીએ છીએ.
અમારે ઇમામ હુસેનની શહાદતમાં કરબલામાં શહીદ થયા એના નામ ઉપર આ તાજિયા કાઢવી છે અને અમને યકીન છે કે ઇમામ હુસેન અમે જ્યાં હાજર છીએ ત્યાં ઇમામ હુસેન હાજર છીએ અને હાજર હાજર છે. કોઈ પણ શરીર સાથે તલવાર રમે કોઈ કોઈને કાંઈ થતું નથી અને એટલું અમને યકીન છે, જે કાંઈ અમારી માનતા રાખવી ઇમામ હુસેન પૂરી કરે છે. પોલીસનો બંદોબસ્ત, પોલીસનો સાથ સહકાર, મામલતદાર, નગરપાલિકા, જીબી સ્ટાફ, એલસીબી બધાનો સાથ સહકાર ફૂલ હારો છે. કોઈ જાતનું બનાવ નથી ને શાંતિથી તાજિયા ફરે છે. ઇન્ડિયા ચોકમાં પહોંચ્યા છે.